જય મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. અઢારે વરણ કાલે મહાશિવરાત્રિ મહિમા જબરજસ્ત છે, કારણ કે ભોળોનાથ પાતાળમાંથી બારે આવે, બરોબર છે ને ભાઈ? પાતાળમાંથી બહાર આવે એટલે બધા ભેળા આવી છે, એના ભેળા વીસીન કુસીન એરું જાંદરું બધા બહાર આવે. કારણ કે શિયાળાનો છે ને 4 મહિના તમે જો પાતાળનું પાણી ગરમ હોય, હવે દેવ બહાર આવે ને હવે પાણી ટાઢું થઈ જાય છે. સમજી ગયા ને? આ પુરાવો છે એનો, આને કોઈ આમાં બોલવાની જરૂર જ નથી, એ આદિ અનાદિથી આલ્યો છે. કાલે મહાશિવરાત્રિ છે. પરંપરા આપણો અઢારે વરણ જેને કહેવાય સનાતન ધર્મ, દેવનો દેવ મહાદેવ, દેવનો દેવ મહાદેવ. બધા દેવો હારા હારા રાખે છે પડખે, કેટલા હારા હારા રાખે છે. આપણે જેમ ગાડીઓ રાખી છે એમ હારી હારી રાખી છે ને, કરોડની, 2 કરોડની, 3 કરોડની. પણ એક જ ભોળોનાથ એવો છે ભૂતને રાખે છે. હારાને તો હવ રાખે, ભેળા ભૂતને રાખે, એ કૈલાસ વાળો કાળ. એમ આવો દેવનો દેવ મહાદેવ. મહાશબ્દ સમજી ગયા ને? પેલા માનું નામ આવ્યું મહાદેવ, પેલા મા આવી, કારણ કે માથી મોટું કોઈ દુનિયામાં છે નહીં. એમ આખો પરિવાર પૂજાઈ ગયો. તમે વિચાર તો કરો, મહાશિવરાત્રિ અને અમારા વંદનીય અમારા ભીષ્મ નારાયણ ચારણના દીકરાના જો કે વખાણ ન કરો, જેને નામનો નાશ કર્યો, હવે જેને કહેવાય કવિતાયું, કવિતાયું દીકરી છે, લખનાર બાપ છે, એનું જો નામાસણ ન વાળી પાપ થાય એવું લખેલું છે, એનું બહુ મોટું છે. ઉમાના નાથ આવો બચાવો બચાવો, મુખેથી શિવોમ શિવોમ જપો, આવા ભોળાનાથ. એમ દેવનો દેવ મહાદેવ. કાલ મહાશિવરાત્રિ, જેને ભોળાનાથને પ્રસન્ન કરવા માટે રાવણે આતરડા બહાર કાઢી નાખ્યા અને એકલતારો બની અને રાવણ મીંડો વગાડવા, તાંડવ જેને કહેવાય. અને ભોળાનાથ પ્રસન્ન થઈ ગયા બાપ, કે માગો કે અહીંયા આવો, હે કે અહીંયા, પણ કે અહીંયા આવી કે બસ મારી લંકામાં આવો. પણ કે રાવણ આવવાની જરૂર નથી, તું માગ. તો કે મને 14 ચોકડીનું રાજ આપો. આ ભોળાનાથની વાત કરો, દેવના દેવની, કે એક સપટી ભસ્મની માલકોર એ કુબેરનો ખજાનો જો લઈ લેતો હોય તો એક સપટીની માલકોર એનો આપણે મતલબ ભાવ સમજવો જોઈએ. સમજી ગયા ને? ભસ્મ કહેવાય. ઘણા ને રાખ આપો તો કે ખાખ આપો તો ખાખ ન કહેવાય, રાખ ન કહેવાય, ભસ્મ કહેવાય. આને શું કહેવાય? ભસ્મ. બોલવાનું ધ્યાન રાખો. ભસ્મ કે ધૂણામાંથી કે યજ્ઞ એને ભસ્મ કહેવાય. એમ આ બોલવામાં કે રાખ આપો, રાખ સુલાને કહેવાય.
સમજી ગયા ને? ખાખ કે ને કે જે વસ્તુ કાંઈ ન રહે એને ખાખ કહેવાય, આને ભસ્મ કહેવાય. એમ એક શક્તિ ભસ્મની માલકોર જેને કહેવાય કે મા પાર્વતી અને લક્ષ્મીજી. અને આ બહુ મોટી વાત છે, પાર્વતી લક્ષ્મીજીના અહીંયા ગયા હતા અને લક્ષ્મીજીએ ક્યાંક ઉઘાડોમાં વાર લગાડી અને કીધું કે તમારા ઘરવાળા સુધર્યા? તો મા ભવાનીને ગમ્યું નહીં, કારણ કે દેરાણી જેઠાણી એટલે વાત તો વિખવાદ ઠેઠથી નાલ્યો આવે છે અત્યારે જેમ છે એમ. ભોળાનાથને ખબર પડી ગઈ. પાર્વતીને કીધું કે તમે લક્ષ્મીજીની ગયા હતા? હા. કે શું કરું? કે તમે તો આપણે બધા મહાણમાં છે, ઓ એનો પરિવાર મોટા મોટા બંગલા આ તે છે, આપણા દીકરાને ક્યાં રાખશું? તમારે કે ભસ્મ અને તમે ભલા. કે હવે આ છોકરાનું ક્યાંક કરો. તો કે શું તમારે મકાન બનાવો? કે હા. ખુદ વિશ્વકર્માને જેને કહેવાય આ ભાઈને નોતરું આપ્યું. અરે નામે જ સારું ભૂલી ગયું. હા, વિશ્વકર્મા. વિશ્વકર્માને નોતરું આપ્યું કે મારા માટે બંગલો બનાવો, અને અંજલિ મારીને બંગલો બનાવ્યો. ભોળાનાથની કૃપાથી આ લંકા જે આજની તારીખમાં. એટલે પાર્વતીને એમ થયું કે હવે મારી આ બધી બાયુને દેખાડું, દેરાણી જેઠાણીને, કે મારું અપમાન કર્યું હતું ને, કે તમારા ઘરવાળા સુધરા એમ કે હજી તમે શમશાનમાં રહ્યો. લઈ ગયા. પણ લઈ જાય એ પેલા એને જેને કે આપણે મકાન લઈને એટલે એમાં વાસ્તુ કરાવે, બ્રાહ્મણોને બોલાવવા પડે, કારણ કે બ્રાહ્મણ જન્મમાં જોવે છે અને મરણમાં પણ બ્રાહ્મણ જોવે છે. એમ ખુદ રાવણના પિતાશ્રીને આમંત્રણ દીધું કે એને વિશ્વસરા પંડિત, ધોળસ પરિવાર, રાવણના બાપુજી. તો વિચાર કરો, એને નોતરું દીધું કે આવો અને પૂજા કરો, હવે અમારે હવન કરવાનો છે, પછી અમારામાં રહેવા જવાનું છે, એટલે તમારા હાથથી બધું વાસ્તુનું જે કાંઈ થાય સામગ્રી પૂજાપાઠ કરો. પૂજાપાઠ કરી, કારણ કે ભોળાનાથનો આદેશ થાય એ બ્રાહ્મણ કહેવાય છે, રાવણનો પરિવાર જેને કહેવાય એનો બાપ વિશ્વસરા પંડિત. એટલે દક્ષિણા તો દેવી પડે બ્રાહ્મણને. એટલે પાર્વતી કીધું પ્રભુવાને આપી દો દક્ષિણા. કે તમે દો ને, કે મારે જ ન દેવાય ને તમારે દેવાય, તમે હારા લાગો. અત્યારે વ્યવહારમાં નથી બાયુ મોર થઈ જતી, બાયુ નો આદમીન મોર થવાય, સમજી ગયા ને? એટલે ભલે થતો એને વાંધો નહીં. એટલે ભોળાનાથે કીધું મને દેતા નહીં આવે દેવી. અરે કે તમે દઈ દો ને, તમારે જે દાન દેવું હોય બ્રાહ્મણને તમે દક્ષિણા આપી દો. ભોળાનાથે કીધું કે હવે એક કરો ભૂદેવ, આ બંગલો તમારો ને અમે બીજે બનાવી લેશું. અને મા ભવાની થઈ ક્રોધી અને કીધું કે આ હા હા, મેં હજી આને લક્ષ્મીને નથી બતાડ્યું, બ્રહ્માણીને આ કોઈને દેખાડ્યું નથી, ને આ દઈ દીધું ભોળિયાએ.
દાંત ભીડીને એટલું કીધું કે લેવી હોય તો આ લંકા લઈ જા, પણ જો કે હું ભડકે ન બાળું પાર્વતી નહીં. એ હનુમાનજી એને ભડકે બાળી. આપ જાણો, મોટી ગાથા છે. એમ ચોકડીનું રાજ, એક ચોકડી એટલે 4 યુગ, એવું 56 યુગ હતી રાવણને કોઈ મિટાવી ન શકે. આવું ભોળાનાથ પાસેથી વરદાન માગીને ગયો હતો અને મેંડો ખડખડાટ દાંત કાઢવા. અને નારદજી હામાં મળ્યા અને દેવર્ષિ, નારદ તો મહાન હતો, પાપ છે બોલવું, પણ દેવર્ષિ તો મહાન હતો, જેને કહેવાય કે દેવો એને પૂછતા અને દેવો એનાથી ને ભાગતા, કારણ કે સાચું કહેતા. એટલે નારદે કીધું કેમ રાવણ આટલા બધા દાંત કાઢે? કે દેવર્ષિ આજ તો મને એટલો આનંદ છે કે ભોળાનાથે મને 14 ચોકડીનું રાજ આપ્યું, એક ચોકડી એટલે 4 યુગ, 56 યુગ હતી મને કોઈ મિટાવી નહીં શકે, એટલા માટે હું ખુશી છું. નારદે કીધું કે એ વાત સાચી, 56 યુગ હતી મિટાવી ન શકે, પણ તે આવેશમાં ગઈ કે મારી બેટી એ ભૂલ થઈ ગઈ. એમ ઈશ્વરની ગતિ ઈશ્વર જ જાણતા હોય, ક્યાંક તો ખામી રાખે રાખે રાખે. એમ આવો દેવનો દેવ મહાદેવ કે જેને કોઈ વિચાર ન કર્યો, 14 ચોકડીનું રાજ દઈ દીધું. પણ આને દેવનો દેવ મહાદેવ કહેવામાં આવે છે. મહાદેવ મહા શબ્દ આખો પરિવાર પૂજાઈ ગયો છે. હું તમે મંદિરો કરોડો રૂપિયાના બનાવ્યા છે, ખરબોનો બનાવ્યા છે, પણ હું તમે હાંજ હવાર મંદિરે જાય છે, ભલે બધા આવવાનો હોય, મંદિરમાં ઓલી જેને કહેવાય કે આરતી થતી કે નથી, ઓલી ઇલેક્ટ્રિક આરતી, સાપ મારે એટલે ધણનાટી ચાલુ થાય, બરોબર છે. અને ખાલી પૂજારી હોય ને આરતી વાગતી હોય અને ગામના ઓટલા ટોસતા હોય, બેઠા હોય, અલક મલકની વાતો કરતા કે મોબાઈલ લઈને બેઠા હોય. હું મંદિરે ગયો, તું મંદિરે નથી આવ્યો, તું આ ફોનમાં વાત કરવા આવ્યો છો. પછી કહે છે અમને નડે છે, આ નડવાનું છે. તો હે 18 વરાણ, કોઈ પણ મંદિર હોય કે કદાચ નેહડો હોય કે નાની દેરી હોય કે થડો હોય કે મોટું હિમાલય શિવાલય હોય, હાંજ હવાર અહીંયા જવાની ટેવ રાખો અને અહીંયા ગયા પછી મોબાઈલ બંધ રાખો. કારણ કે આ ભાવની ભૂખી છે, દેવ છે ને ભાવના ભૂખા છે. તો આવું જરીક જાઓ, ઘણા બેઠા મંદિરમાં, હું આરતી હાલતે પોતે મોબાઈલમાં પડ્યો હોય તો સમજી દો કે આનામાં સંસ્કાર છે નહીં, ઓય ધ્યાન લગાડી દે. આ મોગલધામે આરતી અડધી પોણી કલાક થાય, અમે શું કામ કહી શકીએ ભાઈ મોબાઈલ બંધ રાખો? શું કામ એક તમને જાપ કરો છો, એના હું ધ્યાન ધરો છો, ધ્યાન ધરવાથી તમારી ઉપર શુક્રિયા પ્રદાન થાય. એમ મહાશિવરાત્રિ છે કાલે, તો દાન કરજો બ્રાહ્મણોને, બાવા સાધુ. એટલે એમાં હું આવી ગયો બાવા સાધુમાં, કારણ કે અમે એક ભગવાધારી છે, મા પાસે બેઠા. એમ બાવા સાધુ બ્રાહ્મણ કોઈ પણ 18 વર્ષની દીકરી હોય, મેઘવાળની હોય, વાલ્મીકની હોય, સમજી લેજો, દેવી પૂજકની હોય કે મુસલે માન્ય કોઈ પણ વર્ણની દીકરી હોય, એને રાજી કરજો, વસ્ત્ર આપજો, અનાજ આપજો, અને આપીને દાન કરીને બોલશો ને મેં આપ્યું ને પાપમાં બેસો. આ પુણ્યદાનનો મહિમા છે, પુણ્ય કરો, શાંતિ ઘરમાં રાખજો, ભોળાનાથનું સ્મરણ કરો. સવારમાં જાગો ને ઉઠો એ શબ્દ ન બોલાય. સમજે ઘણા ઉઠી ગયું બધું, આપ કહો ને અમારા ઘરમાં બધું ઉઠી ગયું, પેઢી ઉઠી ગઈ, કેટલાય નહીં. આ શબ્દ એક ભ્રમ છે.
સમજી ગયા ને તમે? શબ્દ બ્રહ્મ છે, અમર છે. હું તો અભણ છું, હવારમાં એમ ક્યાંક જાગો, ઉઠો એમ ન બોલાય. ઘણા નથી ઉઠી જતી પેઢીયું, જાગો એમ બોલો. હવારમાં તમે જાગો એટલે ઉઠો એટલે કુળદેવીને નમન કરો, મા ધરતીને ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઉમાનાથ આવો બચાવો બચાવો, મુખે શિવોમ શિવમ જપો, દેવના દેવ મહાદેવ ભોળાનાથની જય. આ બોલો તો બસ છે. મનની તમે પ્રાર્થના કરો, બાકી દુનિયા ન દેખાડો. પણ હાંજ હવાર ઝાલર થતી હોય, ત્રણ ટાઈમ થતી હોય, મંદિરમાં જાઓ તો મોબાઈલના ઉપાડા ઓછા લેજો, એ ઘડીક બંધ રાખજો. ઘણી જગ્યાએ અમે જોઈ છે કરોડો રૂપિયાના ભાગશાળી મંદિર બનાવ્યા, પણ ઓલા બધા બહાર બેઠા ઓટલે ટૂંકતા ને અલગ મલકની વાત કરતા ને ફોનમાં પડ્યા ને કે આમાં એના નામના કરતા હોય. અને અહીંયા પૂજારી એકલો અને આરતી થતી હોય એની માથે તઈ આપણે દુઃખ થાય. મિત્રો, મંદિરમાં જાઓ, જાતે ઝાલર વગાડો, નગારા વગાડો, ઢોલ વગાડો. તો આજની તારીખમાં, કારણ કે સદયુગ ને કળજુગ મારા તમારા જીવનમાં છે, મહેનતનું ફળ મોગલ અને ભોળોનાથ દે છે. તો મહેનત કરો, પણ જરીક ધ્યાન દો. તમે ભલે આખો દી મોબાઈલના ઉપાડા લ્યો અને લેતા રહ્યો, પણ મંદિરની માલકોર જાઓ, કોઈ પણ તમે નહીં મંદિરે કે નાની દેરી હોય, થડો હોય, તો એમાં મંદિરે હાંજ વાર આરતી થતી હોય તો ત્યાં હાજરી પૂરો, જેથી આ ભગવતી તમારી નોંધણી કરશે. કાલ મહાશિવરાત્રિ છે, મને એટલું ભોળાનાથની પૂજાપાઠ કરજો. કોઈ પણ ગરીબ માણસને આપજો, વસ્ત્ર આપજો, અન્ન આપજો, બ્રાહ્મણોને બાવા સાધુ રાજી કરજો, પણ દાન દઈને બોલતા નહીં, નકર ગુનેગાર બનશો. ગુપ્તો કરો. તો આ મહિમા છે મહાશિવરાત્રિ. આખા પરિવાર પૂજાઈ ગયો છે. પરિવાર તો પૂજાણો, પણ એના વાહનો પૂજાણો. આને દેવનો દેવ મહાદેવ કહેવાય બાપ. તો આજ મોગલધામથી બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. બોલ ચારણેશ્વર મહાદેવની જય. 10 મિનિટ આવી.